અને અરહુરભાઈ ને એના કાકા અરહુરભાઈ ને માયોભાઈ બે જણા આ કર્યું અને મારે ઘેર આવ્યા કે તારો કેસ અમે તને ત્યાં લેવામાં નહીં આવે અને તારે કેસ કરવો હોય તો છૂટી અને તારે જે જ્યાં જવું ત્યાં છૂટી અને તને દસ લાખ રૂપિયા અમે આપશું, તારા છોકરાને લઈને વિયો જાય છે. એટલે હું ડેડ બોડી લઈ અને રાતે રાતે અમરેલીથી લઈને વિયો રાતે. કીધું એ કે માયાભાઈ તો કલાકાર છે, એ કે એવું આવું કરે જ નહીં કોઈ દી અને તમે એ કે આવો કેસ તમારે લેવામાં નહીં આવે. અને મારો
ગુજરાતના એવા હાસ્ય કલાકાર અને સમગ્ર ગુજરાતની અંદર પોતાની અલગ ઓળખ મેળવનાર માયાભાઈ આહિર ઉપર એક કાકા દ્વારા વિડીયો બનાવીને તેના ઉપર હત્યાનો આરોપ નાખવામાં આવ્યો છે કે માયાભાઈ આહિર અને તેમના કાકા દ્વારા કાવતરું કરીને તેમના દીકરાને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. ત્યારે હાલમાં કોળી સમાજ દ્વારા એક સંગઠન થઈ રહ્યું છે, ત્યારે કાકા એ ખુલીને અવાજ બહાર પાડ્યો છે અને વિડીયો દ્વારા માયાભાઈ આહિર ઉપર ગંભીર આક્ષેપ કરી રહ્યા છે. ચાલો આપણે જોઈએ વિડીયોમાં કે તેઓ શું કહી રહ્યા છે અને તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વાયરલ વિડીયો સૌથી પહેલાં જોવા મળશે. ચાલો આપણે જોઈએ કાકાએ માયાભાઈ આહિર વિશે શું કહ્યું.
કીધું એ કે માયાભાઈ તો કલાકાર છે, એ કે એવું આવું કરે જ નહીં કોઈ દી અને તમે એ કે આવો કેસ તમારે લેવામાં નહીં આવે. અને મારો નામ છે વાઘાભાઈ કાળાભાઈ ગોહિલ, ચોકવા, તાલુકો મારો મહુવા, જિલ્લો ભાવનગર. અને મારા છોકરાને એની ભેગો નોકરી કરતો ટ્રેક્ટરમાં અને એને એવું કર્યું કે દી આસમતો હતો એટલે એને મોકલ્યો ટ્રેક્ટર લઈને, એટલે એને રાતે એક્સિડન્ટ કરી નાખ્યું, અંધારું થયું ત્યાં. અને અરહુરભાઈ ને એના કાકા અરહુરભાઈ ને માયોભાઈ બે જણા આ કર્યું અને મારે ઘેર આવ્યા કે તારો કેસ અમે તને ત્યાં લેવામાં નહીં આવે અને તારે કેસ કરવો હોય તો છૂટી અને તારે જે જ્યાં જવું ત્યાં છૂટી અને તને દસ લાખ રૂપિયા અમે આપશું, તારા છોકરાને લઈને વિયો જાય છે. એટલે હું ડેડ બોડી લઈ અને રાતે રાતે અમરેલીથી લઈને વિયો રાતે. અને એ અત્યારે હું કેસ સારું દોડું છું, મારે કોર્ટ ચાય કેસ લેતું નથી કે પોલીસ ખાતું એમ કે ભાઈ કેસમાં કાંઈ છે નહીં, તમે તો અમે દારૂ છો ઉચ્ચમાં આવું બતાવે છે કે એટલે અમારે તમારો કેસ લેવામાં આવતો નથી અને અમે કેસ તમારો લેવો નહીં. અત્યારે હું બે બે જિલ્લા બે તાલુકામાં હું દોડું દોડ્યો, બાર વર્ષ મારે થઈ ગયા મારા છોકરાને. બાર વર્ષમાં ક્યાંય મને કોઈએ કાંઈ કીધું નહીં અને મને દસ લાખ રૂપિયા આપવાનું કીધું, એ મને કાંઈ આપ્યું નથી. અને માયાભાઈ અને એના કાકા બે થઈને આ કરાવ્યું. ઘણા પોલીસ સ્ટેશનમાં હું દોડ્યો, મહુવા ગયો, કુંડલા ગયો, અમરેલી ગયો, ભાવનગર ગયો, ક્યાંય મારો કેસ લીધો જ નહીં. એ કીધું એ કે માયાભાઈ તો કલાકાર છે, એ કે એવું આવું કરે જ નહીં કોઈ દી અને તમે એ કે આવો કેસ તમારે લેવામાં નહીં આવે. અને મારો છોકરો એ કે મારો છોકરો નોકરીએ ચડતો હતો, દિલ્હી પોલીસમાં જતો હતો. એ એને એ લેટર ભાળ્યું એટલે એને કોઈ કુડી ગયો આ વયો જાય દિલ્હી પોલીસમાં, એટલે આને મારી નખાય કે એવું કાવતરું કરી અને મારા છોકરાને મારી નાખ્યો. અને પછી એને એમ કીધું કે જાઓ, એ કે તમારો કેસ લેવામાં નહીં આવે. કે કેમ? તો કે નહીં, એ કે તમે તો ઉમેદદાર છો એટલે અમે કેસ હવે બીજો ન લખી. પોલીસ ખાતું એ હું જ્યાં જાઉં ત્યાં બધું એવું જ બોલ્યું અને હજી એ મારો લેતું નથી.
બોલો, મારે ક્યાં જવું? અને એ એમ કહે કે અમે આવું નથી કરતા, આ કોણે કર્યું? તો મારો ન્યાય કોળી સમાજ અપાવશે ને? મારો છોકરો ગુજરી ગયો અને મરી ગયો અને મારા છોકરાને અત્યારે મને ન્યાય મળ્યો નથી. ચાહે અત્યારે કોળી સમાજ એક છો તો મને ન્યાય અપાવશે ને કે હા ભાઈ, અત્યારે ન્યાય તને મળે. બાર વર્ષ વહી ગયા, તે ઘણો દોડ્યો પણ તને કાંઈ કોઈ કેસે લખ્યો નહીં, કાંઈ એને કર્યું નહીં, અને જે કાંઈ કરવાનું હતું એ ન કર્યું, કાંઈ ન છે, તારું કાંઈ લીધું જ નહીં. હવે મારો કોળી સમાજ એક છો, હું કોળીનો દીકરો છું અને કોળી મારા મને ન્યાય તો અપાવશે ને કે હા ભાઈ, તને તો ન્યાય પેલો મળે, એવું તો કહે ને મને. તો એ મારે ન્યાય જોવે.